શહેરમાં ફાયર સેફ્ટીની નિંદનીય અપૂરતી વ્યવસ્થાઓ અંગે મહાનગરપાલિકાની ઘોર બેદરકારી અને નબળા વહીવટ સામે vadodara શહેર congress સમિતિના પ્રવક્તા વિશાલ પટેલે આક્રોશ સાથે જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું હતું. vadodara કે જે gujaratનું ઔદ્યોગિક અને સાંસ્કૃતિક કેન્દ્ર છે, તેમાં ફાયર સેફ્ટીના નામે માત્ર ખોટા વાયદાઓ અને નિષ્ફળતાનો ઢોંગ જોવા મળે છે તેવા આક્ષેપ vadodara શહેર congress સમિતિના પ્રવક્તા વિશાલ પટેલે કર્યા છે અને આ બાબતે જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું હતું, જેમાં શહેરના સિત્તેર ટકાથી વધુ ફાયર સ્ટેશનોમાં આધુનિક સાધનોનો અભાવ અને અસ્તિત્વમાં રહેલા સાધનોમાંથી ચાળીસ ટકા જૂના અને બિનઉપયોગી હોવાનું જણાવ્યું છે. vadodara શહેરની વસ્તી વીસ લાખથી વધુ છે. આટલા વિશાળ શહેર માટે માત્ર આઠ ફાયર સ્ટેશનોનું અસ્તિત્વ એ સરકારની શરમજનક નિષ્ક્રિયતાનું પ્રમાણ છે. રાષ્ટ્રીય ફાયર સેફ્ટી ધોરણો અનુસાર દરેક એક લાખની વસ્તી માટે ઓછામાં ઓછું એક ફાયર સ્ટેશન હોવું જોઈએ, એટલે કે vadodaraને ઓછામાં ઓછા અઢારથી વધારે ફાયર સ્ટેશનોની જરૂર છે. શહેરના ફાયર બ્રિગેડ વિભાગ પાસે હાલ માત્ર સત્યાવીસ વાહનો ઉપલબ્ધ છે, જેમાંથી ત્રીસ ટકાથી વધુ વાહનો દસ વર્ષથી વધુ જૂના અને જર્જરિત હાલતમાં છે. રાષ્ટ્રીય ધોરણો અનુસાર દરેક ફાયર સ્ટેશન પાસે ઓછામાં ઓછા ત્રણ આધુનિક ફાયર ટેન્ડર્સ અને એક રેસ્ક્યુ વાહન હોવું જોઈએ, એટલે કે vadodaraને ઓછામાં ઓછા પચાસ ફાયર વાહનોની જરૂર છે વગેરે જેના મુદ્દે જિલ્લા કલેક્ટરનું ધ્યાન દોર્યું હતું.
vadodara શહેરના ફાયર બ્રિગેડના કર્મચારીઓને નેશનલ ફાયર સર્વિસ ડે ઉપર હું સત સત સલામ કરું છું અને સાથે સાથે vadodara શહેરની જનતાને હું જણાવવા માંગુ છું કે આજે આપણે સૌ ભયના ઓથાર નીચે આપણે જીવી રહ્યા છે, કારણ કે vadodara શહેરમાં ફાયર વિભાગની અપૂરતી વ્યવસ્થા. vadodara શહેરના ફાયર વિભાગને જ્યારે પૂરતી શક્તિ જ નહીં આપવામાં આવે ત્યારે આકસ્મિક પરિસ્થિતિઓમાં vadodara શહેરના નાગરિકોને ફાયર બ્રિગેડ કઈ રીતે મદદ કરી શકશે? તમે જુઓ કે vadodara શહેરની આજે પચીસથી વધારે પચીસ લાખથી વધારે વસ્તી ધરાવતું vadodara શહેર, જેમાં અઢારથી વીસ ફાયર સ્ટેશનોની જરૂર છે, તેની સામે માત્ર vadodara શહેરમાં આઠ ફાયર સ્ટેશનો આવેલા છે. છસો સિત્તેરનો સ્ટાફ જે ફાયર બ્રિગેડ કહેવાય તેની જરૂરિયાતની સામે માત્ર ત્રણસો સિત્તેરનો સ્ટાફ ઉપલબ્ધ છે. ફાયર વિભાગમાં પચાસથી વધારે વાહનોની જરૂરિયાત હોવા છતાં માત્ર સત્યાવીસ વાહનો ફાયર વિભાગ પાસે અત્યારે ઉપલબ્ધ છે. ત્યારે ત્રીસ ત્રીસ વર્ષથી સત્તા ભોગવતા મહાનગરપાલિકાના સત્તાધીશોને હું જણાવવા માંગુ છું કે આપણે ફાયર વિભાગના હાથ મજબૂત કરીશું, એટલે કે એને શક્તિ આપીશું, એમના ફાયર સ્ટેશનો વધારીશું, એમનો સ્ટાફ વધારીશું અને વાહનો વધારીશું, ત્યારે આપણે સાચી નેશનલ સર્વિસ ડે આપણે ઉજવણી કરી શકીશું તેવું મહત્ત્વ દર્શાવે છે. ત્યારે vadodara શહેર congress પ્રવક્તા તરીકે અને vadodara શહેરનો એક નાગરિક તરીકે હું આ સત્તાધીશોની સામે માંગણી કરું છું કે જલ્દીથી જલ્દી આ ફાયર બ્રિગેડ જે ફાયર વિભાગ છે એની શક્તિ વધારવામાં આવે, ફાયર સ્ટેશનો વધારવામાં આવે.
એના વાહનો વધારવામાં આવે, કર્મચારીઓની ભરતી કરવામાં આવે, જેથી vadodara શહેરની નાગરિકોની એ આકસ્મિક સમયે એ મદદ કરી શકે અને vadodara શહેરના નાગરિકોને જે ટેક્સના રૂપિયા છે એનું સાચું વળતર, એમ એટલે કે એને સગવડ અને સુરક્ષા પૂરી પાડી શકે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.